અને Rajkot અગ્નિકાંડને લઈને સૌથી મહત્વના સમાચાર, Rahul Gandhiએ અગ્નિકાંડના પીડિતો સાથે વાતચીત કરી. વીડિયો કોન્ફરન્સના માધ્યમથી Rahul Gandhiએ વાતચીત કરી. Rahul Gandhiએ અગ્નિકાંડની વિગતો મેળવી. શક્તિસિંહ ગોહિલ સહિતના નેતાઓ પાસેથી Rahul Gandhiએ આ ઘટનાની વિગતો મેળવી અને પરિવારજનો સાથે વીડિયો કોન્ફરન્સિંગથી માહિતી મેળવી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે જોડાયા છે. રહીમ, Rahul Gandhiએ અગ્નિકાંડના પીડિતો સાથે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી વાત કરી.
રાધા, ચોક્કસપણે આગામી 25 તારીખના Rajkot બંધનું એલાન છે તે કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું છે. તો સાથે પીડિત પરિવારો છે તે પણ Rajkot શહેરની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર લોકોને બંધ પાડવા માટેની અપીલ પણ કરી રહ્યા છે. તેની વચ્ચે અચાનક જ રાહુલ ગાંધી સાથે વીડિયો કોન્ફરન્સની સાથે તમામ પીડિત પરિવારો છે તેમની સાથે તેઓએ વાતચીત કરી હતી. તેમાં જે આખી દુર્ઘટના બની હતી, કઈ રીતના ઘટના બની હતી, કોના પરિવારમાંથી કેટલા લોકો એક્સપાયર થઈ ગયા છે, શું આખી પરિવારની સ્થિતિ છે તે અંગે વિગતો મેળવી છે. તો સાથે જે રીતના રાહુલ ગાંધી દ્વારા તેઓને આશ્વાસન પણ આપવામાં આવ્યું છે, પીડિત પરિવારો સાથે કોંગ્રેસ પરિવાર સાથે રહેવાનો છે તેવી વાતચીત કર્યા હોવાની વિગતો હાલ સામે આવી છે. જોકે આગામી 25 તારીખે કદાચ રાહુલ ગાંધીનો આખી ટીમ Rajkot આવે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે જે રીતના પ્રદેશના નેતાઓ છે તે પણ 24 તારીખથી જ Rajkotમાં ધામા નાખે તેવી શક્યતાઓ છે. તો બીજી બાજુ અન્ય રાજ્યોમાંથી પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે પણ Rajkot પહોંચ્યા છે. હાલ જો વાત કરીએ તો 150થી વધુ અન્ય રાજ્યના કાર્યકર્તાઓ Rajkotમાં પહોંચ્યા છે. એટલે Rajkotમાં બંધ માટે થઈને કોંગ્રેસ છે તેણે કમર કસી છે. જે રીતના અગ્નિકાંડ થયો છે ને તેમાં પીડિત પરિવાર સાથે પણ કોંગ્રેસ પહેલેથી જ સાથે રહી હોય તેવું લાગી રહ્યું છે અને તેને જ લઈને હવે રાહુલ ગાંધી પણ મેદાને ઉતર્યા છે. જે રીતના પીડિત પરિવાર સાથે વાતચીત કરી છે તો આગામી સમયમાં Rajkotમાં આવે તેવી શક્યતાઓ પણ છે તે હાલ સેવાઈ રહી છે. જી રાધા.
જી રહીમ, આભાર આપનો તમામ વિગતો બદલ.